દાહોદ જિલ્લામાં વૈજનાથ મહાદેવ મંદિર ખાતે આશા સંમેલન યોજાયું. દાહોદ જિલ્લા પંચાયત કચેરી દાહોદની આરોગ્ય શાખાના તાબામાં દાહોદ જિલ્લાના વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને જિલ્લાના વિવિધ શહેરોમાં આશા ફેસિલિટર, આશા વર્કર અને સ્ત્રી આરોગ્ય સેવિકા તરીકે ફરજ બજાવતા બહેનોનું નજીવું વેતન આપી સેવા લેવામાં આવે તેઓને સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવેલ લઘુત્તમ વેતન પણ આપવામાં આવતું નથી. આથી અમો ગુજરાત જનરલ કામદાર એસોસિએશનના તમામ સભ્યો વતી આ સાથે જણાવેલ વિગતે વિવિધ માંગણીઓ રજૂ કરવામાં આવી. આ માંગણીઓનો અમલ કરવા સરકારશ્રીને ભલામણ કરવા વિનંતી કરવામાં આવી. માંગણીઓમાં આશા ફેસિલિટરને માસિક રૂપિયા પંદર હજાર અને આશા વર્કર અને સ્ત્રી આરોગ્ય સેવિકાને માસિક રૂપિયા બાર હજાર વેતન આપવામાં અંગેની માંગણીઓ કરવામાં આવેલ છે. આ માંગણી હાલની મોંઘવારીને અનુલક્ષીને કરવામાં આવેલ છે, તો તે મુજબની માંગણી સરકારશ્રીને ભલામણ કરવા વિનંતી. માંગણી નંબર બે માં એકમાં જણાવેલ બહેનોનું આર્થિક શોષણ કરવામાં આવે છે, તો તે બંધ કરી સરકારશ્રી દ્વારા નક્કી કરેલ વેતન લઘુત્તમ વેતનનો અમલ કરવા અમારી માંગણી છે, તેની ભલામણ કરવા વિનંતી છે. માંગણી નંબર ત્રણ, આશા વર્કર બહેનોને ગામડાઓમાં પબ્લિક જોડે કામ કરવાનું હોવાથી વાર્ષિક ચાર જોડી ગણવેશ આપવો જોઈએ. ગામડાના કાદવ ખીચડવાળા રસ્તામાં જતા આવતા ગણવેશ બગડી જાય છે, આથી ચાર જોડી ગણવેશ આપવાની આ માંગણી અંગે ભલામણ કરવા વિનંતી. માંગણી નંબર ચાર, આશા બહેનોના ગણવેશ ગામડાના ધૂળવાળા રસ્તાને કારણે મેલા થતા હોય પ્રતિ માસ રૂપિયા એક હજાર ધોલાઈ ભથ્થું આપવા આ માંગણી વ્યાજબી હોય માટે તે ભલામણ કરવા વિનંતી છે. આ ઉપર મુજબની માંગણીઓ અંગેનું આવેદનપત્ર સરકારશ્રી દ્વારા અમલ કરે તે બાબતે જરૂરી ભલામણ કરવા સાહેબશ્રીને અમારી નમ્ર અરજ છે. તે વૈજનાથ મહાદેવ મંદિર ખાતે આશા વર્કર બહેનોના સંમેલન યોજાય ને સરકાર પાસે આ જણાવેલ માંગણીઓ કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થવા પામેલ છે. શું સરકાર આ બાબતે યોગ્ય નિર્ણય લઈ તેઓની આ માંગ સ્વીકારે છે કેમ તે જોવાનું રહ્યું. Bureau report Mukeshbhai S Bhuriya, crime patrolling news, Dahod.